કરું દિવસના તો ના.
नहीं, मैं क्या बोलता, आज आज दस आज तो दस सुबह सुबह का पाँच करो,
આપણે એક જ વખત દૂધ લેવાનું ને?
બે ટાઈમે.
शाम का टाइम में थोड़ा ज्यादा करो,
સાંજે બહાર કરી દે.
પાંચ બાર હવારમાં પાંચ.
पाँच।
બરોબર મને
અત્યારે દસ કરી પહેલા શરૂઆત છે ને, આજે
इतना चाहिए। हाँ,
દૂધ પ્યોર હે,
દસ લઈ આવી, હવારમાં
वही वही बोलता हूँ।
દૂધ પ્યોર.
પછી જેવી રીતે
પાંચ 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 એના ઉપર નહીં, કારણ
सुबह क्या इतना जरूर नहीं पड़ते,
છેટું
કે એટલી બધી
ये क्या गर्मी है, कभी
પડશે પાંચમાં.
તમારી વાત કેવી સાચી, પણ દિવસના,
फाट जाएगा तो अपना लक्षण नहीं होता ना।
અને બીજે કોઈ નથી દેવાનું, ભલે ક્યાં ગામમાં મેળામાં નથી
पाँच किलो रहे वो
ના ના,
લેતો હું તમારા હાટુ.
शाम को भले
આપણે આપણે આપણે
હું વાત સમજી છું, મારી વાત સાંભળો તમે.
बारह किलो होगा, पंद्रह किलो होगा चलेगा, सुबह पाँच किलो देने का।
દિવસના પબ્લિક એટલી બધી ના આવે ને, પાંચ લીટર દૂધ વપરાય એટલે પાંચનું દસ થાય.
ન થાય તો સમજી ગયો.
હા, કારણ કે બીજું પાંચ લીટર પાણી નાખવું પડે કે એ દૂધ ફાટી જાય પાંચ સુધીમાં, એમાં ફાટી જાય, બરોબર?
પાણી ન નાખો તો દૂધ ફટી જાય છે, એ તમને કહું, પાણી નાખશો તમે.
પાંચ લીટર દૂધ હોય એમાં પાંચ લીટર દૂધમાં પાણી પાંચ લીટર નાખવું પડે, નકર એ હોજ સુધી ર નહીં, ફાટી જાય
તો
ભલે આ ચાલુ થઈ ગયું ને પાણી પીવાનું કરવાનું.
તરત, બરોબર? એટલે તમે ઓછું કહીએ તમે, અને પાછું એમાં પબ્લિક ના આવે તો
सुबह में कमती कर दो, भले रात को ज्यादा होगा चलेगा।
હા રાતીમાં ચાલે તો હવે હું પાણી નો ઉકાળી સારી ચા પી દઈએ.
હા, સમજી ગયા, સમજી ગયા.
હા, એટલે આપણે પંદરનું નક્કી અને ભાવ તમે નક્કી કરો હડો.
હા તો આ રહ્યો, તમે આના ઉપર તમે જોઈ લો. હવે હું તમને શું કહું, હું જો પાંચ લીટર માટે મને આવવો પડશે.
કોર ભાવ કરો હે, કોર ભરે ભાવ?
એમ હી એને ડેરી ભાવ રહ્યો, ડેરી પાંસઠ રૂપિયા.
ડેરી જો ફેટ વાળો અચે, ઈ ફેટ વાળો પાકે નતો ખપે
ઈ ના ડેરી અસાંજે ઘર વેઠે ખણી અસાં આજે પૂજાઈ લાગી નથી.
તો કિતે કિતે રહો તો
રાવલ સર અંદર પંદર વીસ પંદર કિલોમીટર પાંચ ડેરી હા, તો એની સેવા જે કમાય તમે અહીં વધારો હોય તો ઓછો વઞા કે ના આવ્યો.
આ તો ઈ સેવા જો કમ હે આણે
આજે પાંચ લીટર મૂકે અચણું પવંદો, પંદર લાખ વીસ લાખ હું તો વાંજી તો વાંધો ના, સુબહ જો પાંચ પાંચ મૂકે અચણું પવંદો, આજે રખણો તો ન રખણો ને ખાલી આજે પાંચ લીટર અચણું પવંદો. અરે ચાર પાંસઠ પર ભાવ આ ઈ ભરજે, હવે હું નથો કે ના, બરોબર ને
પાસઠ ગજ છે યાર.
યાર ભાઈ? હાણે યાર ગણ્યું ને સેવા જો કમાય તો અڃા પાંચ લીટર લાગે આઉં હિતે આ લાચી બે કેડા બધા નથો ડીએ નથો રસના માં કેડા ડેરી में અસાં બોનસ મિલે, પણ હી પાંચો કાયમ જો થઈ રહ્યો ને એટલે પાંચ ફરજિયાત કરણો.
અને ઈ સેવા જો કમ હે અહીં એ તો
ત્યારે સુબહ કસર અચી વઞે ભાવ में બિલકુલ પાંચ લીટર જી કસર અચી વઞે તો આ સામ સમજો દો રૂપિયા બે રૂપિયા સેલા અગાડી में અચે તો પછાડી में પાંચ પેટ્રોલ ન તૂટે, પેટ્રોલ તૂટે સુબહ में.
શું કરું પાસઠ
હવારમાં પેટ્રોલ ના તૂટે, ઓમ મારું પેટ્રોલ તૂટે પાંચ લીટર મને આવવું તો પડે ને.
પેટ્રોલ ભણ્યા એકડો લીટર ના ભાઈ હે, અડધો લીટર પેટ્રોલ થયે પંદર કિલોમીટર में.
બાપા કરે મારું છૂટી થી આવું ગમે આવું ભજી વાંધો ને તો મારું વચ્ચે સમજી ને, એટલે સુબહ જી કસર.
અહીં તો નેરા.